आप देख रहे हैं Praja Hitaishi न्यूज प्रजा।
नमस्कार, मैं रविंद्र अग्रवाल, Praja Hitaishi न्यूज नवसारी से। जैसा कि आप देख रहे हैं, नवसारी के सर्किट हाउस पर पूरी नवसारी की पब्लिक जमा हो गई है और आज ये विशेष मौका है सरदार वल्लभ भाई पटेल की जन्म जयंती के उपलक्ष्य में
હલો હલો, હવે જે પણ બહાર છે એ બધા અંદર આવી જજો.
दौड़ने के लिए पूरे नवसारी की जो प्रजा है वो उपस्थित हो गई यहाँ पे और थोड़ी देर में दौड़ यहाँ स्टार्ट होने वाली।
આપણે ખાસ કાર્યક્રમ જેમને ટી શર્ટ પહેરી છે યુનિટી વાળી, કે જે બી બાળક છે કે.
राष्ट्रीय एकता दिवस के अवसर पर इस दौड़ का आयोजन किया गया और इसमें नवसारी के सभी संस्थाएं, गुजरात राज्य योग बोर्ड, पुलिस प्रशासन के जवान, एन सी सी के जवान सहित नवसारी के जनता बड़ी संख्या में इस दौड़ में भाग लेने के लिए आई है।
સ્ટેજની ડાબી બાજુથી આપણે લાઈન શરૂ કરીશું. સ્ટેજની ડાબી બાજુથી આપણે લાઈન શરૂ કરીશું. પછી સ્ટેજ પરથી જ્યારે મહેમાનો કરે ત્યારબાદ આપણે
जैसा कि आप सीधी तस्वीर देख रहे हैं सर्किट हाउस से, और खूब ही बड़ी मात्रा में लोग यहाँ आज दौड़ने के लिए आए।
કઈ નહીં, આજે નવસારી નગરપાલિકા તરફથી મેરા- મેરેથોનનું આયોજન કરવામાં આવેલું છે. નવસારીથી આ આપણે આ સર્કિટ હાઉસથી ઇટાળવા સુધી અને ઇટાળવાથી પાછું અહીંયા આવવાનું છે. બધા બધાને જર્સી અને અ, નાસ્તાની વ્યવસ્થા પણ કરી છે નગરપાલિકા તરફથી.
સરદાર વલ્લભભાઈ પટેલની આજે જન્મ જયંતિ નિમિત્તે યુનિટી રનનું આયોજન કર્યું છે. તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે અને આ સાથે
સૌ મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. આવો, આજે એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ ના રોજ દેશની એકતા અને અખંડિતતાના ઘડવૈયા લોહ પુરુષ
મેરેથોનનું આયોજન કર્યું છે અને ખૂબ જ સરસ રીતે અમે બધા સતર્ક થઈને રન કરશું. કરો યોગ, રહો નિરોગ.
સરદાર
કરો યોગ, રહો નિરોગ.
જયંતિના અવસરે તથા નેતાજી પરિવાર દ્વારા આયોજિત રન ફોર યુનિટીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત.
અને આ બધું દોડ કરવા માટે કર્યું છે અને ફિટનેસ ને શરીરને માટે સારામાં સારું છે આ દોડના માટે.
આપણી વચ્ચે માનનીય ધારાસભ્ય
ઘણા લોકો આ.
આયોજના વહીવટદાર શ્રી સૌને મંચ પર ઉપસ્થિત થવા વિનંતી.
માટે સરદાર પટેલની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે યુનિટી રનનું આયોજન કરવામાં આવેલું છે અને અમે તેમાં પાર્ટિસિપેટ થયેલ.
સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે નવસારી વહીવટીતંત્ર અને નવસારી.
દોઢસોમી જન્મજયંતિને અનુલક્ષીને સમગ્ર ભારત દેશમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી જે સરદાર વલ્લભભાઈની પ્રતિમા છે, ત્યાં પણ આજે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગઈકાલથી આવ્યા છે. આજે આ નવસારી ખાતે પણ રન ફોર યુનિટી, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને અનુલક્ષીને આ રન ફોર યુનિટીનો કાર્યક્રમ થયો.
ઓમ નમસ્કાર. આજે એકત્રીસમી October run for unity, Sardar વલ્લભભાઈની એકસો પચાસમી જન્મજયંતિના ઉપક્રમે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપણે જોયું કે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. પાંચસોથી વધુ લોકોએ ભાગ લીધો અને ખૂબ સરસ ઉત્સાહપૂર્વક આ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. જેમ માનનીય વડાપ્રધાન શ્રી ગુજરાતમાં હાજર હોય અને ગુજરાતમાં એકતાનગરમાં અનેક વિકાસના કાર્યક્રમો થયા છે, એ જ રીતે નવસારીમાં પણ રન ફોર યુનિટી અને એકતાનું પર્વ ઉજવવામાં આવ્યું છે. ઓમ.
ભારતના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિના અવસર નિમિત્તે જિલ્લા વહીવટીતંત્ર અને નવસારી મહાનગરપાલિકા તરફથી રાષ્ટ્રીય એકતા દોડનું જિલ્લા કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં વિદ્યાર્થી, સિનિયર સિટીઝન, એની સાથે જ સામાન્ય નાગરિકો પણ જોડાયા હતા. સર્કિટ હાઉસથી ઇટાળવા સુધી આ દોડનું આયોજન થયું હતું. એની સાથે જ જેટલા પણ એકતા માટે આપણે બધાએ કોશિશ કરવી જોઈએ. આપણું સંવિધાન છે, બંધારણ છે, એની સાથે જ એકતાના મૂલ્યો છે, આ બધા બાબતની પણ વાત થઈ અને લોકોમાં આપણા દેશ બાબતે એકતા કેળવાય, દેશની સુરક્ષા માટેના ક્યારે પ્રશ્નો નહીં આવે, આ બધી ચર્ચા આ દોડના લીધે કરવામાં આવી હતી.